અબે હમણાં જ આલ્યા હે, બીમાર પડ્યો હાલ પેલો ફેરો આવ્યો.
કઈ ગાડી?
87 હેઠળ.
રિક્ષા કે પિકઅપ ડાલો?
રિક્ષા, રિક્ષા.
હા, સારું.
ગુજરાતમાં એવા પોલીસ કર્મચારીઓ છે કે જેને લઈને ખાખી બદનામ થતી હોય, ખાખીને દાગ લાગતો હોય, નિષ્ઠાવાન, પ્રમાણિક, ઈમાનદાર ઓફિસરોને દાગ લાગતો હોય અને આ દાગ આવા પોલીસ કર્મચારીઓ જ્યારે ભ્રષ્ટાચાર આચરતા હોય છે ત્યારે દાગ લાગતો હોય છે. કેટલાક પોલીસ કર્મચારીઓના ભ્રષ્ટાચાર આચરતા, લાંચ લેતા ઓડિયાઓ, વિડીયાઓ વાયરલ થયા છે અને એસીબી દ્વારા પણ આવા ભ્રષ્ટ લાંચિયા કર્મચારીઓ સામે ગુનાઓ પણ દાખલ કર્યા છે, પરંતુ આ લાંચિયા કર્મચારીઓ પોતાની ઓકાત દેખાડી દેતા હોય છે અને જ્યારે આવી ઓકાત દેખાડતા હોય છે ત્યારે જ ખાખી બદનામ થતી હોય છે. આમ તો બનાસકાંઠા જિલ્લા ટ્રાફિકમાં એવો પોલીસ કર્મચારી છે કે જેણે આવતા જતા વાહનોનું ચેકિંગ કરે છે અને ચેકિંગ દરમિયાન લાંચ પેટે 100 રૂપિયાની માગણી કરે છે અને આ 100 રૂપિયા પોતાના ખિસ્સામાં ગયા છે. બનાસકાંઠા જિલ્લા ટ્રાફિકની સમસ્યા ઘણા સમયથી છે, લોકોમાં અનેક રાડો હતી, પરંતુ આ રાડો બાદ અમારી પાસે એક ઓડિયો આવ્યો છે અને આ ઓડિયોમાં આ લાંચિયા કર્મચારીઓ કેવી રીતે હપ્તો લે છે તેની વિગતો આ ઓડિયોમાં જોવા મળી રહી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ખાખી બદનામ એટલા માટે છે કે જે ખાખીમાં રહેલા કેટલાક પોલીસ કર્મચારીઓ ભ્રષ્ટાચાર આચરતા હોય, લાંચ લેતા હોય અને લાંચની માગણી કરતા હોય. આમ તો એસીબી દ્વારા આવા જે પોલીસ કર્મચારીઓ છે જેને સબક શીખવાડવા માટે એસીબી દ્વારા ક્યારેક ડેકોઈ ગોઠવવામાં આવે છે તો ક્યારેક ફરિયાદો લઈ અને આવા ભ્રષ્ટ બાબુઓ સામે કાર્યવાહી કરી છે અને જેલના હવાલે પણ કર્યા છે. અનેક વખત આવા વિડીયો વાયરલ થયા છે અને આ વિડીયોને લઈને ગૃહ વિભાગમાં ઉચ્ચ કક્ષાએથી આવા પોલીસ કર્મચારીઓ સામે ગુનાઓ નોંધ્યા છે તો ક્યારેક આવા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ સુધીની કાર્યવાહી પણ કરવામાં આવી છે. આમ તો તાજેતરમાં બનાસકાંઠામાં એક બનાવ સામે આવ્યો હતો, જેમાં હપ્તા લેતા પોલીસ કર્મચારીઓનો એક વિડીયો વાયરલ થયો હતો ને ત્યારબાદ તેમની સામે કાર્યવાહી એસીબી દ્વારા કરવામાં આવી છે. આવો જ એક બનાવ બનાસકાંઠા જિલ્લાના જિલ્લા પોલીસનો સામે આવ્યો છે. બનાસકાંઠા પોલીસ દ્વારા આવતા જતા વાહનોને ચેકિંગ કરવામાં આવે છે. જિલ્લાની જવાબદારી છે એટલે તમામ તાલુકાઓમાં આ ટ્રાફિક પોલીસ જતી હોય છે. વાહનોને ચેકિંગ કરવામાં આવે છે ત્યારે અધૂરા કાગળો હોય તો તેને ખરેખર તો કાયદેસર દંડ કે અન્ય કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ આ જિલ્લા ટ્રાફિક હવે લાંચ લેતા થઈ છે. અગાઉ પણ આ બનાસકાંઠા ટ્રાફિકના અનેક વિડીયો વાયરલ થયા હતા અને આ વિડીયો ખૂબ ચર્ચામાં હતા. ત્યારે આ બનાસકાંઠા જિલ્લા ટ્રાફિકના આવા કૃત્યના લીધે અનેક સવાલો ઊભા થયા છે. બનાસકાંઠા જિલ્લા ટ્રાફિકનો એક પોલીસ કર્મચારી કે જેની જવાબદારી છે કે વાહન ચેકિંગ કરવું અને કાયદેસરની કાર્યવાહી કરવી, પરંતુ આ જિલ્લા ટ્રાફિકનો આ પોલીસ કર્મચારી પોતાનું કામ પણ સાથે સાથે કરી રહ્યો છે. પોતાનું કામ ગેરકાયદેસર છે અને ભ્રષ્ટાચાર આચરવાનું છે, લાંચ લેવાનું છે. તો આ પ્રથમ ઓડિયો સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
20 12. અબે હમણાં જ આલ્યા હે, બીમાર પડ્યો હાલ, પેલો ફેરો આવ્યો છે.
કઈ ગાડી?
87 હેઠળ.
રિક્ષા કે પિકઅપ ડાલો?
રિક્ષા, રિક્ષા. 100 રૂપિયા પર સાહેબ, હમણાં જ આલેલ. આવ્યો છું માનશો નહીં. 87 18.
ઓડિયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે બનાસકાંઠા પોલીસ કેવા પ્રકારની કામગીરી કરી રહી છે. ટ્રાફિક પોલીસ પાલનપુરથી થરા મુકામે આવે છે. અહીંયા આવતા જતા વાહનોનું તેઓ ચેકિંગ કરે છે. તેવામાં રાધનપુર તરફથી એક રિક્ષા ચાલક અહીંથી પસાર થાય છે અને તેને રોકવામાં આવે છે અને રોક્યા બાદ તેની પાસે 100 રૂપિયા લાંચ પેટે હપ્તો માંગવામાં આવે છે. આ રિક્ષા ચાલક એવું કહે છે કે મેં હપ્તો આપી દીધેલ છે, છતાં પણ આ ટ્રાફિક પોલીસનો આ ભ્રષ્ટ, આ લાંચીઓ કર્મચારી તેને છોડતો નથી અને 100 રૂપિયા લઈ લે છે. આ ઓડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ ઓડિયોમાં સ્પષ્ટ 100 રૂપિયાની લાંચ માંગતો અને લેતો આ પોલીસ કર્મચારી જોવા મળી રહ્યો છે. ત્યારે ટ્રાફિક પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે. આમ તો આવા પોલીસ કર્મચારીઓના લીધે નિષ્ઠાવાન, પ્રમાણિત, ઈમાનદાર ઓફિસરો બદનામ છે. ત્યારે બનાસકાંઠાના આ જિલ્લા ટ્રાફિકના આ પોલીસ કર્મચારી સામે પણ પોલીસ જિલ્લા વડાએ અથવા તો એસીબી દ્વારા આ પોલીસ કર્મચારી કોણ છે જિલ્લા ટ્રાફિકમાં તેની તપાસ કરવી જોઈએ, તેના વોઇસની તપાસ કરવી જોઈએ અને ત્યારબાદ સુઓ મોટોમાં લઈ અને આ પોલીસ કર્મચારી સામે કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આ ભ્રષ્ટાચાર આચરતો પોલીસ કર્મચારી છે. અનેક વખત આવા વિડીયો વાયરલ થયા છે, ત્યારે એસીબી દ્વારા તપાસ પણ કરવામાં આવી છે અને કાર્યવાહી પણ કરવામાં આવી છે. ત્યારે આજ પોલીસ જિલ્લા ટ્રાફિકની સમસ્યા છે અને આ સમસ્યા ઘણા સમયથી હોય તેવું લોકોમાં રટણ પણ છે. ત્યારે પાલનપુર એસીબી દ્વારા તપાસ કરવામાં આવે કે ટ્રાફિકમાં હાલ કોણ કોણ ફરજ બજાવી રહ્યા છે, આ વોઇસ કયા અધિકારી કર્મચારીનો છે, કોણે લાંચ માગી છે, અત્યારે હાલ જે આ ફરજ બજાવી રહ્યા છે તે તમામના વોઇસ ચેક કરી અને ઓળખ કરી ત્યારબાદ પાલનપુર એસીબી દ્વારા આ લાંચ માગનાર પોલીસ કર્મચારી સામે ગુનો નોંધવામાં આવે. જિલ્લા ટ્રાફિકના કેટલા કેટલા પોલીસ કર્મચારીઓ કાંકરેજમાં ગયા હતા અને આ અવાજ કોનો છે તે તમામ તપાસ કરી અને જેણે લાંચ માગી છે તે પોલીસ કર્મચારી સામે એસીબી દ્વારા સુઓ મોટોમાં લઈ આ પોલીસ કર્મચારી સામે ગુનો નોંધવો જોઈએ, કારણ કે આ તો એક રિક્ષા ચાલકની વાત છે. આવા તો કેટલાય વાહનો હશે કે આ જિલ્લા ટ્રાફિકના આવા પોલીસ કર્મચારીઓ લાંચ લેતા હોય અને સરકારને આર્થિક રીતે નુકસાન કરતા હોય. ત્યારે આ આર્થિક રીતે નુકસાન કર્યું છે અને ભ્રષ્ટાચાર આચરતો આ પોલીસ કર્મચારીને જો રોકવામાં નહીં આવે તો અગાઉના સમયમાં ખાખીને ફરી આવા દાગ લગાડી શકે છે અને આવા ભ્રષ્ટ કર્મચારીઓના લીધે ફરી પોલીસ બદનામ થઈ શકે છે. એટલે એસીબી દ્વારા આવા પોલીસ કર્મચારી સામે તટસ્થ તપાસ કરી અને કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.